રાજકોટની ભાગોળે હવે પાંજરું મૂકવામાં આવ્યું છે. ગત રોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હતું, આજે વાગુદળ અને કૃષ્ણનગર વિસ્તારની અંદર છે આ દીપડો જોવા મળ્યો છે. ગત રાત્રિના જે સ્મશાન આવેલું છે કૃષ્ણનગર, ત્યાં દીપડો સૂતો હતો ને તેવા મેસેજ મળ્યા હતા અને ત્યારબાદ આ પાંજરું છે તે મૂકવામાં આવ્યું છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે આજ સવારે જે પાંજરામાં પૂરવા માટે જે ખોરાક મૂકવામાં આવતો હોય છે કે જે પશુઓ મૂકતા હોય છે તેને લઈ જવામાં આવે છે, પરંતુ રાત્રિ દરમિયાન એમાં પશુ હોય છે ને ત્યારબાદ દીપડાને જે એક લાલચ આપવામાં આવે છે ને તેના કારણે આ દીપડો આ પાંજરામાં પુરાય તેવા પ્રયાસો હતા. પરંતુ હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. કૃષ્ણનગરનું સ્મશાન, જેમ સુમસાન જગ્યા છે કે આવા જગ્યા છે તે દીપડાને પસંદ હોય છે ને આવા જ વિસ્તારની અંદર દીપડો છે તે રાત વાસો કરતો હોય છે કે લોકોની અડચણ ન થાય. પરંતુ આ સ્મશાન છે કે જેની અંદરથી જે આપણે આખો પસાર થતા હોય છે, જે આવા જ વિસ્તારની અંદર દીપડો છે તે સૂતો હોય છે. ગત રાત્રિના જે ગામ કૃષ્ણનગરના પૂર્વ સરપંચ અને લાલભાઈ છે તેઓ અહીં જ્યારે નિત્યક્રમ મુજબ આવતા હતા ત્યારે જ જે સ્થળે દીપડો અત્યારે સૂતો હતો તેવું સ્થળ છે તે જોઈ શકાય છે. આ એ જ સ્થળ છે કે ગત સાંજના 7 વાગ્યાની આસપાસ દીપડો છે તે અહીં સૂતો હતો અને જે ગામના જે સરપંચ હતા, પૂર્વ સરપંચ લાલભાઈ, તે જોઈ જતા તેઓ આખી આ વંડી છે શમશાનની વંડી ઠેકીને ભાગવું પડ્યું હતું તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. જે લાલભાઈ છે આપણે તેઓની સાથે વાત કરશું. લાલભાઈ, તમે નિત્યક્રમ મુજબ આવ્યા હતા, દીપડો ક્યાં હતો પેલા એ બતાવો.
દીપડો અહીંયા સાહેબ સૂતો હતો. હું આમ ત્યાં સણ નાખવા હું દરરોજ આવું છું, અહીંયા સવાર સાંજ બે ટાઈમ સણ નાખવા આવું છું અને આ જગ્યાએ સૂતો તો વાંથી જોઈ ગયો અને વંડો ઠેકીને વયો ગયો સીધે સીધો.
આ જગ્યાએ
પછી આમ જવાય નહીં, દેખો એટલે સીધો આમ ભાગી ગયો.
તમે કઈ બાજુ ભાગ્યા?
હું સીધે સીધો આમ જ વંડો ઠેકીને હળી કાઢી સાહેબ, વાત જ પૂછો.
તમે કેવી રીતના ભાગ્યા? તમારે દેખાડો તો આપણે એ જ જોઈએ કઈ રીતના અડી ખાઈ. હું તમારી સાથે દોડીશ આજે તો. કેવી રીતના આમ ભાઈ
હળી કાઢી વાત જ પૂછો. ભી પડે એટલે ગમે એ માણસ કે નથી, વંડો ઠેકીને વહી જાય. જો નળી આમણે મૂકી દીધી અને સીધે સીધી અહીંથી હળી કાઢી, અહીંથી હળી કાઢી સીધે સીધો અહીંથી જો આમ જ હળી કાઢી.
અહીંથી તમે જોયો એટલે જોઈ શકાય છે કે આ જ રીતના જે ખેડૂત છે અહીં જ ભાગ્યા હતા ને પાછળની જે વંડી છે આ જોઈ શકાય છે, કારણ કે અહીં રેગ્યુલર આવતા હોય છે ને આ એ જ જગ્યા છે કે તેમને ખબર હોય છે ને અહીંથી સીધી આ વંડી ઠેકીને ભાગ્યા હતા. એટલે આ જ રીતના ભાગ્યા હતા.
આ જ રીતે આમે સીધે સીધો ભાગી ગયો, પરબર પરબર અહીંથી આમ વયો ગયો બાજુ, હમણાં સીધો વિન્ડો ઠેકીને આમ વયો ગયો.
કેટલા વાગે આ
4:30 વાગે, 4:30 વાગે.
દીપડો આ વિસ્તારમાં કેટલા દિવસ?
અઠવાડિયાથી દીપડો આટાફેરા કરે છે, બધાને બહુ ડર લાગે છે. આ લોકો જંગલ ખાતા વાળા જો કે મહેનત સારી કરે પણ પકડાતો નથી. એ લોકો ઘણા 20 મિનિટમાં એ લોકો આવી ગયા હતા.
જે રીતના છેલ્લા ઘણા સમયથી દીપડાની દહેશત, તમે શું કહેશો? કારણ કે છેલ્લા ઘણા સમયથી દીપડાની દહેશત છે, પરંતુ તમને હવે જે રીતના ગ્રામ લોકોએ જોયો છે, તમારું શું માનવું છે?
ગ્રામ લોકોમાં ભયનો માહોલ પેદા થઈ ગયો છે અને એ લોકો આમાં તો ખ્યાલ ન પડે, આમાં ઘનઘોર જંગલના હિસાબે ફગર મળતા નથી કઈ બાજુ ગયો છે. બાકી વાગુદળની સીમમાં, પછી ખીરસરાની સીમમાં, પછી મુંજકાની સીમમાં ન્યૂઝ મળ્યા હતા. આપણે પ્રત્યક્ષ જોયો નથી, પરોક્ષ વાત સાંભળેલી છે આપણે, બરાબર છે. બધા એના લોકો અહીંયા બધા વન વિભાગવાળા આવી ગયા હતા, ગ્રામ સેવાજનો બધા આવી ગયા હતા, અહીંયા ત્યાં ધ્યાન રાખીને બેઠા હતા, પણ અંધારાના હિસાબે પછી કઈ બાજુ ગયો એ ખ્યાલ ન મળ્યો.
આખી રાત ઉજાગરા કરવા,
આખી રાત ઉજાગરા કર્યા છે પણ ખ્યાલ નથી મળ્યો. સવારમાં વહેલી પરોઢે જોયું પણ હતો નહીં.
તો 5 દિવસથી દીપડાની દહેશત, તમે શું કહેશો? તમે શું ધંધો રોજગાર કરો છો? અહીંથી જવા જવાનો કેવો ડર લાગે છે?
આવા જવામાં તો જો અમે ખેતી કામ કરી છે, વાડીએ જવામાં બીક લાગે છે. બીજા નંબરમાં કે અમારો માલ ઢોર બધો વાડીએ બાંધેલો હોય એના માટે બીક લાગે છે. તો અમારે તો હવે 2-3 દિવસથી સમાચાર સંભળાય છે આજુબાજુમાં, એટલે વધારે ડર લાગે છે એમ કે આ શું કરશે એમ.
તો જે રીતના વાત કરીએ લાલભાઈને આપણે ફરીથી એ જ સ્થળ ઉપર લઈ જઈશું, કારણ કે જે સ્થળ ઉપર તેમણે દીપડો જોયો હતો, કારણ કે આ કૃષ્ણનગરનું સ્મશાન છે કે જ્યાં દીપડાએ દેખા દીધી હતી. અને જે રીતના નિત્ય, લાલભાઈ તમે કેટલા વાગે આવ્યા હતા અને શું આખું
હું 4:30 વાગે આવ્યો હતો સાહેબ અહીંયા કાલે બપોરે 4:30 વાગે. સણ નાખવા હું દરરોજ આવું જ છું, સવાર સાંજ બે ટાઈમ. એટલે હું મારા નિત્યક્રમ પ્રમાણે સણ નાખવા આવ્યો, એટલે પાણીનો કુંડિયું ભરતો હતો ત્યાં સામે દેખી ગયો, સામે ઝાડ નીચે બેઠો હતો. એટલે હું તો મોટી વાત સીધે સીધો ભાગી ગયો, આમ વયો ગયો. ખોટું મોટરસાઇકલ આવીને પડ્યું રહ્યું અને હું વયો ગયો. રાયડું પાડી પછી તો એ વયો ગયો, રાયડું પાડી એકલા હતો એટલે પછી ડર તો લાગે, એટલે રાયડું પાડી દરમિયાન વયો ગયો કે અંદર હોય. પછી
ત્યાં વન વિભાગ વાળા 20 મિનિટમાં આવી ગયા હતા બધે.
પાંજરું મૂક્યું છે?
પાંજરું મૂક્યું, પછી લોકો પાંજરું લેવા, મારણ લેવા.
ને સવાર સુધી રોકાણા, સવાર સુધી પેટ્રોલિંગ કર્યું એ લોકોએ, પણ મળ્યો નથી. પછી મેં દેખ્યો હતો પણ એ લોકોએ પછી દેખ્યો નથી, વયો ગયો છે.
તો અલગ અલગ સમયે લોકોને જોવા મળે છે, અન્ય લોકો છે, કારણ કે આ એ જ વિસ્તાર છે કે જ્યાંથી લાલભાઈ જે પોતાના નિત્યક્રમ મુજબ આ જે કુંડી જોઈ શકાય છે, આ પાણીની કુંડી છે તે ભરતા હોય છે, કારણ કે અહીં પશુ પક્ષીઓ એટલા આવતા હોય છે, એટલે આ કુંડી ભરે છે તો પક્ષીઓને ફાયદો થતો હોય છે ને દીપડાને પણ આ આરામદાયક જગ્યા લાગી હશે, કારણ કે જે રીતના જંગલ વિસ્તાર છે, આજુબાજુની જો વાત કરીએ તો પાછળ ન્યારી ડેમ છે. ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સાથે જે રીતના વાત કરવામાં આવી છે તો દીપડો છે તેને જે નદીની અંદર માછલા હોય છે તે વધારે ખોરાક ભાવતો હોય છે, કારણ કે જે રીતના 5 દિવસમાં માત્ર એક જ દિવસ તેણે મારણ કર્યું છે, કારણ કે જે રીતના નદી કિનારે માછલાઓ મળતા હોય છે તેને લઈને તે તેનો ખોરાક ખાતો હોય છે, એટલા માટે ખાસ તે તેમને પ્રિય હોય છે.
જી
સાથે એક ભૂંડનું પણ મારણ કર્યું હતું. બીજા ખેડૂતો છે, શું કયો દાદા, કેવી પરિસ્થિતિ જે રીતના દીપડો ગામમાં આવ્યો છે, તમારું શું કહેવું છે?
જી
એટલે કાલે દીપડો આવ્યો ને એમાં હું એ 3 ભૂંજડા માર્યા છે.
એમાં એક ભૂંડું કંઈક મરેલું પડ્યું છે, બાકીના ભૂંડા તો પૂરા કરી દીધા છે. અહીંથી ભાગ્યો સીધો, એને ભૂંડા હાથમાં આવી ગયા અને બાકીના ભૂંડા જે ડોક્ટર ક્લબમાં એ ઘૂસ્યો એટલે સીધે સીધા ભૂંડા બધા ગેટથી નીકળી ગયા, ફાસ્ટ કરીને નીકળીને વયા ગયા. પછી દીપડો ત્યાંથી જઈડો નહીં. હવે ક્યાં સડી ગયો, ઝાડવે સડી ગયો, નીકળી ગયો હોય એવું હતું.
તો જે રીતના કૃષ્ણનગરના આસપાસના વિસ્તારોનો ગામમાં દહેશત જોવા મળી રહી છે, કારણ કે જે રીતના દીપડાએ દેખા દીધી છે, છેલ્લા 5 દિવસથી રાજકોટ સિટીની અંદર જે દીપડો જોવા મળ્યો છે તેને લઈને લોકોમાં પણ દહેશત જોવા મળી રહી છે. અને યુનિવર્સિટીની જો વાત કરીએ તો ગતરોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર દીપડો જોવા મળ્યો હતો અને ત્યાંના લોકો તો ગભરાટમાં છે, પરંતુ આસપાસના હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ છે તે પણ મૂંઝવણમાં મુકાયા છે. જી.
જી, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.